દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? હું છું તમારો પ્રિય ચીકુ. તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે ચીભડું ખાવાની ઈચ્છા થઈ હતી એટલે કીધું જોઈ આવી. ખેતર છે બે ત્રણ, એટલે બધા ખેતરે આટો મારી જોવી અને આડોશ પાડોશના ખેતરો છે તો ત્યાં પણ આટો મારી જોઈશું, ક્યાંક ચીભડું મળે છે કે નહીં જોયું. કારણ કે વળતે દિવસ કોલેજમાં જવાનું હોય તો આમ થાય ડાયટ શરૂ હોય તો થોડું ઘણું ચીભડું ને એવું બધું તો જોઈ, ટમેટા ને એવું બધું. તો આપણે કીધું આજ આવી ગયા છે વાડીએ. કાકાની વાડી છે, રોડ કાંઠે વાડી છે, ત્યાં વાડી છે, ત્યાં અંદર આપણે જઈને જોવી સીબડું બીબડું છે કે નહીં. ફરતે પાછળ વાળાને એવું બધું ગોઠવી દીધું, કારણ કે આ બાજુ આવવાનું ઓછું હોય એટલે વિસ્તાર ઢોર ને એવું ખેતરમાં કરી દે એટલે થોડીક ધ્યાન રાખવી પડે. એટલે બધું ફરતે વારા બધું ગોઠવી દીધું છે. એવું છે કે કોલેજે ગયા હતા, કોલેજેથી પાછા વહી આવ્યા રિટર્ન. ઘરે કીધું કંઈ ખાવાનું હતું, પણ આપણે કીધું સીભડું ને મરચું ને મીઠું ખાવું છે કીધું, તો જાવી કીધું જોઈએ એવી, ક્યાંક તો ક્યાંક તો મળી જ જાહે ને. આ કપા પાયા વગરનો છે પણ તોય ફૂલ મોટો થઈ ગયો છે, ફાલે આવવા મળ્યો છે. આ છે તલ. આગળ આમ એક વેલો દેખાણો છે, ત્યાં કીધું જોઈએ એવી ત્યાં ઓ છે કે નહીં. લગભગ એમ કાકીને પૂછીને આવ્યો હતો કે 5-6 વેલા છે. બીજા એમાં છે નજીકમાં રોડ ને એવું રહ્યું એટલે આજુબાજુના ખેતરવાળાને ગમે આ એવી ને લઈને વહી જાય, કંઈ ખબર હોય નહીં આપણને એને. કે તું જોઈએ એમ ત્યાં હશે તો લઈ લેતા આવજે એમ. તો આપણે ખવાય જાય ને શાક કરવું હોય તો શાક થઈ જાય એમ. જો આ વેલામાં હતા ને, જો આ એક છે, આ 2, 3, 4, 5, 6, 7, આ નાનું એવું છે 8. એક વેલામાં 10થી વધારે ચીબડા છે, અથવા કાકડી કયો તો હાલે આપણે આપણી ભાષામાં.
અરે કહેના ક્યાં ચાહતે હો?
એક વેલામાંથી એટલા મેળા છે, હજી બીજા વેલા છે એમાં જોવાનું છે આપણે. એટલા તો કીધું ઘણા, આપણે બેથી જ પૂરું થઈ જાય એમ છે, વધારે તો આપણે હાલે નહીં. બીજો વેલો એક છે, અહીં જોઈ લેવી, અહીંયા છે, અહીંયા જોઈ લેવી, નજર મારી જોઈએ એકાદી. આમાં દેખાતું નથી કાંઈ. ના ના છે તો ખરા, લ્યો તો ભૂલી જતા એટલે કીધું રૂમાલ તો છે જ હારે.
ખાઓ માં કસમ.
આમાં કૂણા કૂણા હોય ને એ ઉપર લેવાના છે એ બે ત્રણ, એટલે આપણે ખાવાનું થઈ જાય. તો પાકી હોત ને ગયું છે એક તો. તો એટલા અને એટલા ભેગા કરી લીધા છે. વધારે નથી ખાવાના, કારણ કે આ સીપડા આપણી માટે ઇનફ છે કે ઘરેથી એક હાથે માઠમ છે એટલે મોટા બેન એક આવ્યા છે એટલે એ પાટિયા ઉતરે છે, એટલે કીધું એને લઈને ઘરે ફોન આવે છે કે ભાઈ એને ઘરે મૂકી દો, એટલે કીધું પછી આપણે તો પોટલી બાંધી દીધી છે. હવે ફટાફટ ગાડી આવી જાય, ઉપરા ઉપર ફોન આવવા મળ્યા છે ઘરેથી. બે થી ત્રણ બે વેલા હજી આપણે જોયા હતા, બે વેલામાં જ એટલું સીપડા ને એવું હતું. બાકીના હજી વેલા છે મોટા હોય એમાં તો સંખ્યા વધારે હોય આપણે, એટલે લગભગ આ ઘણા ખરા, કારણ કે એમ તો ઘરે હોય એટલે દેવાના હોય બહેનોને બધા મોકલાવાના હોય જ તે. આપણે ગાડી છે, આપણે સીધી ગાડી શરૂ કરીને મોટા બેનને લેતો જવાનું છે અને વયું જવાનું છે એટલું ઘરે. તો ગાડી શરૂ કરીને આપણે થઈ ગયા છીએ ધીમે ધીમે ચાલતા. પાટીએ છે, મોટા બેન ઊભા છે, એને લઈને ઘરે જવાનું છે.
1 minute later.
પાછો ગાડી લઈને જતા હતા ઘરેથી ફોન આવી ગયો કે ભાઈ હવે એ કામ મળી જશે ને, તો મોટા બેન એમાં બેસીને ઘરે વૈયા ગયા છે. રસ્તામાં આવતા હતા એટલે આપણા અમારા ફ્રેન્ડ છે હરેશભાઈ બાવળિયા, એમનું ખેતર છે.
અભી મજા આએગા ના ભીડો.
એમાં આખા ખેતરમાં લગભગ 2-1 વીઘા જેટલા છે અને મગ કર્યા છે. કીધું આપને આટો મરાઈ જાય, કીધું જોઈ લેવી. 2 વીઘાના મગ છે અને આપણે પૂછ્યું જોઈએ ભાઈ વેસવા બેસવા કર્યા છે કે આમ ઘર પૂરતા, કે વેસવા બેસવાને એવું કાંઈ નથી, ઘર પૂરતા છે અને થોડા ઘણા રાખે એટલે આવતી વખતે કેમ જો કે થાય તો પુષ્કળ પ્રમાણમાં થાય, કારણ કે વરસાદ થોડો ઘણો જે જેટલો જોતો એ આ વિસ્તાર આ બાજુ અનુકૂળ રીતનો એટલો વરસાદ આવી ગયો હતો એ લોકોને. અને આપણે આવ્યા ત્યાં આમ થઈ જો એ ભાઈ દવા છાંટે છે ઓલી સાઈડથી આવે છે, આપણે એની આગળ જઈએ એવી.
આ છે હરેશભાઈ અમારા પાકા જીગરજન ભાઈ છે. આ એમનું જ ખેતર છે અને એ દવા છાંટે છે કે મોઢે બાંધી દીધું કે બોલાય એવું છે નહીં. આમ થાય હેરાન ન કરે ને, વાહે માણે એક વજન લઈને ફરવાનું હોય પાણીનો, પંપનો, દવાનો એટલે.
अरे कहना क्या चाहते हो?
એટલે આપણે એનું જોઈ લીધું કે આ એનું ખેતર ને એના મગ ને બધું છે. હવે આપણે બીજું ખેતર છે એક હજી એક, ન્યાય હારો ચક્કર મારતા આવી. તો ગાડી લઈને એ મગવાળું ખેતર જોયું હરેશભાઈનું. એની પછી આ છે અમારા, આપણે જ્યાં સીભડા તોડ્યા ને અહીંયા મારા કાકી એનું છે આ બીજું ખેતર. આપણે કીધું અહીંયા આવીને જોયું તો આ જો ટ્રેક્ટર પડ્યું છે, દવાનું કામકાજ શરૂ છે. એ આમ પંપ ભરીને જાય છે અને એક બેન છે એ ઓલી કોર છાંટે છે દવા. આપણે કીધું ત્યાં આટો બાટો મારી લેવી, મગ ને એવું છે બધું જોઈ લેવી વાડીએ. તો આ વાડી આવ્યા પ્રવીણાબેન, લગભગ તો ઘણા ખરા એને ઓળખે છે, કારણ કે એ પેશેથી યુટ્યુબર છે. સરવૈયા પ્રવીણા કરીને એની યુટ્યુબ ચેનલ છે, એ પણ વ્લોગ જ ઉતારે છે. ખાસ કે અમારા બેન છે પાછા. એટલે એ લોકો જો ખેતરમાં ઢોર હોય એટલે જાહેર ને એવું તો બધું કરવાનું હોય જ. આપણે કીધું જોઈએ એવી તો ખરા ખેતર ને એવું. સામે જે પાછળ જે દેખાય છે ને એ છે મશીન ને એવું બધું હોય, પણ ત્યાં એમ જ્યારે હું નાના હતા ત્યારે કપા વીણવા અહીંયા આવતા પાછા અમે ખેતરમાં. એમને પણ મગ જો અવળા થઈ ગયા છે અને પગ એ 5-6 સાથે, પણ હવે બહુ આઘો એનો શેઢો છે. આ બાજુથી શરૂ કરીને ઠેઠ ઓલી કોર શેઠ છે. 4-5 સા હોય એટલે ઘણા ખરા હાલે, વાંધો ન આવે. કારણ મેં નાના હતા ત્યારે પાછું આ ખેતરમાં કપા વીણવાનું એવું બધું કામ કરવા આવતા. એ એટલા મગ ઉતારી લીધા છે અને હજી થોડા ઘણા ઉતારવાની પ્રોસેસ ચાલુ છે. જો આ છે માંડવી છે, ફરતે મૂકી દીધો છે ઝટકો, ભૂંદરા નો અડી જાય એના માટે. તેથી આના પાડોશી છે, શેડા પાડોશી, એનું ખેતર છે. આ છે એમનો કૂવો. ખેતરે મશીનની એની જ કહેવાય જરૂરિયાત, જોકે શરૂ કરવાનું હોય પણ શિયાળો આવી જાય ત્યારે, જે ચોમાસામાં કંઈ જરૂર બહુ પડે નહીં.
આપણે ચીભડા ને એવું લઈ લીધું છે, થોડા ઘણા મગ હતા લઈ લીધા છે ઘરે શાક થાય એ માટે. તો હવે ધીમે ધીમે ઘરે મહેમાન આવ્યા છે એ તમને ખબર જ પડી ગઈ હોય, એટલે કીધું મહેમાનને આગળ બેસી થોડોક સમય.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે એક નવી મુલાકાત, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.